યાર, ઠંડી તો બહુ લાગે.
ઠંડી તો પડે છે યાર, જોર ઠંડી પડે હો ભાઈ.
ઠંડી તો બહુ પડે. તો આપણે પેલા બધા ભાઈબંધને તાપણી કરવા બોલાય તો શું જા.
આ રહ્યા ઘરમાં જતા રહ્યા, બહાર જ નહીં કરતા, મારા હાલત ના બેહી રહ્યા મોય.
બૂમ પાડું, ગોદરા ઉઠી નહીં કે ફોન તારે બૂમ પાડું.
જવા દે ને, અત્યારનું કેવું ફ્રી ફાયર યા તો ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ એવું બધું મજે મજે કરતા, જવા દે ને, હું બોલાવે બોલાવીને શું કરવાના, મારા નકોમાં બહાર જ નહીં આવતા ને.
તો બૂમ પાડું. તો હવે શું કરીએ?
એક કામ કરે ના હોય તો મારા જોડે છે ને બે માસ્ક પડ્યા.
બે માર્ક્સ?
હું ભૂતના ભૂત આપણે બીવરાવ તો આવશે.
માર્ક્સ શું કામ? ભૂતનો માર્ક્સ તો બીવડાવો.
હા, બીવરાઈએ પણ પેલા હું જોઉં, મારા ઘરમાં થેલી પડ્યા કે નહીં પડ્યા તો ખરી જ.
હા, હેડો જોઈએ.
મારો હેરો
એટલે તાપણી થોડી કરી લેજે. ઠંડી ઠંડી ધુમાડો આવે, ઠંડુ ઠંડુ ધુમાડો આવતો હશે બાબા. કઈ થયું?
ના અહીંયા બહુ જો બે માસ્ક
એ માર્ક્સ તો મજબૂત હોય યાર. એ આ માર્ક્સ ના હોય તો હું લો.
બે પહેરવું
હવ.
જો તો પહેરી બતાવજે એક વખત કેવા લાગો. ના ભાઈ, તો રિયલ ભૂત લાગો. વાહ ભાઈ વાહ.
લાગે એનું માર્ક્સ કેવું? હા,
હવે તમારા ભાઈનું સમાજ તો લાગશે જ નહીં એવું.
તો બરાબર, હું કામ કરું.
તો બોલો, ચિંટુભાઈ બોલાવો.
ચિંટુભાઈ બોલાવો. હવ.
હા, જ્યાં બોલાવતા હતા તો ઘડી હું બેહું અને બોલે નહીં લાવતા.
હા,
મારું માસ્ક તો યાર
ચિંટુભાઈ, બે મિનિટ બાર આવો. આઈએ.
બોલો.
આ બે મસ્તી મસ્તી મસ્તી.
અરે હું ચિંટુભાઈ
મંડો મંડો.
મસ્તી ના હોય યાર.
ચાલ કહું, આપણા માર્ક્સનું કામ કરીએ. અંદર બધા ભેગું તાપણી કરવા બહાર અંદર ઉઠી ગયા ને ફોન.
જે પેલા જે ફોનમાં બહાર નહીં નીકળતા ને એમને પહેરા આપણે બીવરાઈએ.
હા, દેખો, આ માર્ક્સ હું લઉં, પેલું માર્ક્સ ચાલી.
આઈ
આ તમે લો. આપણે બંને બની ભૂત બની ગયા જબ્બર.
હવે હેલો અને છેલ્લો સુધી આપણે કોઈને કહેવાનું નહીં.
આવડું ફોન બહાર કશું બી કોઈને કહેવાનું નહીં હો. લઈ લો, માર્ક્સ પહેરીને બતાવ નીચે. બરો મૂવી પેલું તમે.
એટલે ના યાર બુડા, તમે આ ના પહેરશો.
આ બંને નહીં યાર,
આ માસ્ક આને પહેરવા દો ચિંટુભાઈને.
આ મારા પર સૂટ થાય યાર એટલે.
તો તમે સમજતા નહીં યાર.
તો યાર તું નહીં મત નીકળી એક ફિલ્મ દેવા આમાં બંને સૂટ થાય.
હા હા, નહીં બરોબર.
દેખો, સૂટ થાય યાર, કહું તો યાર.
હા, આ બધા આવે તો હું કહું,
બોલો.
હા, બોલો.
હવે ના માસ્ક કાઢી દો.
ચલ.
તો એવું જ રાખવું પડશે ને, એ લોકો આવશે તો જોઈ લે તો આપણે એ લોકોને બોલાવીએ, પછી બીવરાઈએ.
હા, બોલો.
અત્યારે માસ્ક હંતાડો.
તમોના ને પેલો લે.
હવે તમારે જેમ કરવું હોય, તમારે મન ફાવે મરજી એમ કરજો.
અને અંતર કોણ કરી?
તો હું તો અંતારું અહીંયા બી
એક કામ કરો, ના ના ના, રહેવા દો, અહીં લાવો લાવો, લાવો.
તો અંતારો તમે પાછા.
હવે તો મને ખબર નહીં પડે. આ યુવાને તો અહીં હંતાડવા જોઈએ.
શું અંતર છે તાન તમે?
હારે જગ્યાએ મેં કોણ દેખાય નહીં એવી, પણ સ્લો સ્લો બોલો.
અહીં નહીં ખબર.
ચો ઓ મસ્ત દેખાય ક્યુ.
હમણાં નહીં હંતાડી.
બસ હવે બસ, હવે કોઈ જ વાત ભૂલતા નહીં આ, બરોબર?
કશું બી
સારું.
કોઈ જ નહીં.
પહાડ.
સારું.
એ હવે હું કહું ચિંટુભાઈ, તમે ના હોય ને તો તમે હે ને એ આવો ને, તમે એમના અંગત જોડાઈ જજો, બરોબર?
હા.
એટલે આ તમારા ભાઈ ને આ બીવડાવે ને તો તમારે એટલું આમ બીવાની એક્ટિંગ કરવાની.
હા.
હા, તો હું બોલાવું, હવે વાત ખોલતા નહીં, બરોબર? એ સનીડા, બહાર નીકળ. લે, ચાંદનો મોય પહેરી રહ્યો, આરા ફોન મચે મચે કરે ઘરમાં ને ઘરમાં આખો દિવસ.
અરે, આટલી ઠંડીમાં બેસી છીએ અને કોણ મુકતા?
આ ઘડીક વાર તો તાપણી શું લેવા કરીએ? બેહવા માટે તો કરી, ઠંડી ના લાગે એના માટે.
એમને બોલાયા તા, વાત કરે.
આ તો પૂરા બહાર નહીં.
હા, મોગલી ભાઈ.
આવું આવું બોલો તમે મોગલીભાઈ, આ મોગલીભાઈ લાગે
એ મોગલી,
પૂરા એમાં વળી.
એ મહેમાન છે આપડા.
સોરી, તમે મોકલી દો, મોકલી જાની એમ.
એવું નહીં કહેવાનું કોઈ મહેમાન ના.
આ મહેમાન,
હા, તો જઈને આવીએ.
હા, જતા હતા, બીજું તો હું કહું તમને? બેવા તા આપણે શું કરશું?
તે મહેમાન જો છે પેલા હાથે.
લે, એ ઘરમાં હુઈ ગયા ખાઈ પી.
તો બોલાવ, મજા આવશે લે.
લે, મજા આવશે. હારું તારું બા બોલાવ મહેમાન.
બોલો મહેમાન.
લે, આવા તી બહાર.
અરે, ઠંડી બહુ હોય મહેમાન.
લે, બેહો બેહો, આવો અહીંયા, તાપણી કરી તો આપણે.
ઠંડી નહીં લાગે, ગરમ ગરમ લાગે. આવો આવો.
હા, આયા.
આવો બેહો. તમારા માટે તો આ તાપણી કરી, તમે બહાર ના આવતા.
આ ઠંડી વાતી હતી એટલે અંદર ઊંઘ્યા હતા, શું કરીએ?
હા, બરોબર.
આ પાછળની કોણ
જંગલ છે.
રઘો ને ઓટો મારતા આઈએ.
ડબો.
એટલે હું કહું, પેલા ધ્યાન પહાડ એમના પાછળ તમે ને માસ્ક લઈને સોના મોના જતા રહો, કોઈને ખબર ના પડે, બરોબર?
અમે એકી કરવા માની ગઈ.
હા, તમે લઈ લેજો, તમે જતા રહો એટલે બરોબર. ખબર ના પડે. હા મહેમાન, બીજું કેવું ચાલે? બસ શાંતિ ને?
બસ શાંતિ.
ચિંટુભાઈ, તમાર કેવું ચાલે? બરોબર ને? ના, બીજું કોઈ નહીં, બસ જો અમારે તો આવું હોય, તાપણી ચાલુ હોય રોજ.
ચિંટુભાઈ, તો હું વસંત કઈ ન.
હા, જતા જતા જો બેહો તાર, આપણે બીજું શું કરશું? એ એને જવા દો તાન.
હો, ઠંડી પડે, તાપી હતા.
તાપવું તો પડે જ ને, ઠંડી જેટલી બધી પડે.
આ ઠંડ બે બે માસ્ક લઈને આવ્યો. આ તો લાગે જંગલમાં જ્યાં એવા બીડાવ નીચે પહેરીને. માસ્ક તો મજબૂત લાગે, બાકી આ નીચે જઈને એવા બીડાવ ને લોકોને.
એટલે સાચવજો મેં.
એટલે મહેમાન પડી ગયા, વાગી જ નહીં ને?
ના ના યાર.
હા, નફો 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 રસ્તો જોઈ હેડો.
એટલે યાર દેખાય જ નહીં ખાડો.
હા,
મારું હારું આ શું?
લ્યો, લાગે.
નામ નામ નામ.
અરે યાર મહેમાન, તમને મને પહેલા કહેવાય નહીં.
અલે યાર, મને ખુદને નથી ખબર બુડા. આવું કદી નહીં આવું મહેમાન. અલે
આવું ના કરાય મહેમાન.
આ તો અવાજ આવે, આ તો ભૂત છે.
મારું આજ તો મજા આવી ગઈ એમ જવાની.
તમે બહુ પારા થઈ ગયા યાર.
ને મહેમાન આ રીતે બહાર ગયા હોય તો બીવડાવાય મહેમાનને?
પણ મને નથી ખબર આવી રીતે કોઈ હક નહીં. હા, હજી પહેલી વખત જ થયું આવું.
મહેમાન આયા હોય ને આ રીતે મહેમાન તરીકે રાખવા પડે.
પણ કહું તો મને ખબર જ નહીં. આ તો હું કહું કે આપણે ખાઈ લીધું તો હવે ઓટો મારતા આવીએ. એટલે પેલા લોકો નું થયું હશે? પેલા લોકો જ્યાં ત્યાં એમનું આ સર્કિટ ભાઈ તો જોરદાર કામ કરી બીવડાવવાનું.
વાહ.
પણ પેલા લોકો નું થયું હશે ખબર જ નહીં થઈ.
અરે મહેમાન ખતરનાક ભૂત હતું.
મને આજ જ ખબર પડી. હું ભૂત તારા કોઈ દાડો નહીં હતો આ પેલી.
તમને નથી ખબર?
અરે ભૂત ગયું આ રસ્તામાં.
એટલે ભૂત હતું બહાર.
હું વાત કરો, ભૂત તો અમે બી જોઈને આયા.
યાર, કેવું ભૂત હતું યાર, બહુ બીક લાગે.
હું વાત કરો? હા,
આવું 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 યાર.
બોલા, મજા આવી
એટલે મજા આવી ગઈ બુડા. હું આપણો પ્લાન સક્સેસફુલ થઈ ગયો
નહીં? મજા આવી ગઈ, એકદમ મજા આવી.
એકદમ મસ્ત.
એટલે લગા બીવાઈ ગયા બધું.
એટલે બહુ ખતરનાક ગભરાઈ ગયા.
એટલે બુડા, આવી રીતે ના બિયારાય કોઈને.
અરે બિહાર તો કોઈ
એટલે ચાલો, મજાક મસ્તી. તમે ફોન
એટલે આવી મજાક ના કરાય.
આવી મજા હોય બુઢા.
આવી મજાક ના કરાય.
લે, મજા મસ્તી ચાલ, આવે ઘેર ઘેર જઈને ઊંઘી જાઓ, હેડો.
અલ્યા પણ તારી વસ્તી આવે
તમે ફોનમાં જોઈ રહ્યા ચાલે બધું.
તમે ફોનમાં જોઈ રહ્યા, ચાલે.
યાર.
આ ઘડી કા અમે બે ગમત કરી તો તમને ના ગમ્યું.
આવી રમત કરાવજો.
આવી ગમત હોય.
હેલો, સુખ શાંતિ ઘેર જતા રહો.